નમસ્તે, આજના આપણા વિશ્લેષણમાં સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ભારતની સોફ્ટ પાવર તરીકેની ઓળખ વિશે. કેવી રીતે ઉભરી રહી છે.
હા, નમસ્તે. અને સોફ્ટ પાવર એટલે શું, પહેલા એ સમજી લઈએ, ખરું ને?
બરાબર.
મતલબ કે કોઈ લશ્કરી દબાણ નહીં કે આર્થિક જોર નહીં, પણ સંસ્કૃતિ, મૂલ્યો, જીવનશૈલીના આકર્ષણથી પ્રભાવ પાડવાની તાકાત.
જેમ કે પેલું કે પોપ, દક્ષિણ કોરિયાનું, કે પછી અમેરિકાનું હોલિવૂડ.
બિલકુલ. અને ભારત માટે આપણા સ્ત્રોતો એવું કહે છે કે આ શક્તિ ઘણી બધી જગ્યાએથી આવે છે. યોગ છે, બોલિવૂડ છે.
હા, ભોજન, આયુર્વેદ.
આપણો ડાયાસ્પોરા, ગાંધીજીના વિચારો અને હવે તો ટેકનોલોજી પણ. એટલે ઘણું બધું છે.
ચાલો યોગથી શરૂ કરીએ. પેલો 2014માં સંયુક્ત રાષ્ટ્રએ 21 જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જાહેર કર્યો. એ બહુ મોટી વાત હતી.
હા, અને એ માત્ર મતલબ એક દિવસની ઉજવણી નથી. સ્ત્રોતો એવું કહે છે કે પશ્ચિમમાં યોગને માત્ર કસરત તરીકે નથી જોતા.
અચ્છા.
હા, એને ભારતની જે પ્રાચીન શાણપણવાળી છબી છે ને, એને આધુનિક જીવનના તણાવ સામેના ઉપાય તરીકે જોવામાં આવે છે.
રસપ્રદ. એટલે વેલનેસ સાથે જોડી દીધું.
બરાબર. અને યોગ જ્યાં અંદરની શાંતિ પર ફોકસ કરે છે, ત્યાં બીજું એક જોરદાર પાસું છે ભારતનું, બોલિવૂડ.
અરે હા, ફિલ્મો અને સંગીત. એનો પ્રભાવ તો ગજબ છે. મધ્ય પૂર્વ, આફ્રિકા, રશિયા, બધે જ.
અને એ માત્ર મનોરંજન નથી એમ સ્ત્રોતો કહે છે.
ના ના, બિલકુલ નહીં. એ તો ભારતીય કુટુંબ વ્યવસ્થા, મૂલ્યો, પરંપરાઓ, આ બધું દુનિયાભરના લોકો સુધી પહોંચાડે છે. એક જાતનો સાંસ્કૃતિક બ્રિજ.
સાચી વાત. અને આવો જ બીજો સાંસ્કૃતિક બ્રિજ એટલે આપણું ભોજન.
ઓહો, ભોજનની વાત આવી. ચિકન ટિક્કા મસાલા.
હા, જો કે ઘણા કહે છે એ તો બ્રિટનમાં શોધાયું હતું, પણ એ હો કે સમોસા, ભારતીય વાનગીઓ તો હવે ગ્લોબલ છે.
સાચી વાત. લંડન હોય કે ન્યૂયોર્ક, ભારતીય રેસ્ટોરન્ટ તો હવે ખાલી જમવાની જગ્યા નથી રહી.
બરાબર. એ તો હવે એમ કહું ને કે કલ્ચરલ હબ જેવા બની ગયા છે. લોકો મળે, વાતો કરે.
અને આ ભોજન અને રેસ્ટોરન્ટની વાત સીધી જોડાય છે ડાયસ્પોરા સાથે, નહીં? 3 કરોડથી વધુ ભારતીય મૂળના લોકો દુનિયાભરમાં છે.
હા, અને સ્ત્રોતો ચોક્કસપણે એમને ભારતના સોફ્ટ પાવરના એમ્બેસેડર જેવા જ ગણે છે.
કારણ કે એ પોતાની સાથે સંસ્કૃતિ, તહેવારો બધું લઈ જાય છે.
ચોક્કસ. અને એનાથી ભારતની એક પોઝિટિવ ઇમેજ બને છે સ્થાનિક સમાજમાં. અને આ સાથે જ પેલું આયુર્વેદ અને વેલનેસનું ક્ષેત્ર પણ છે.
હા, હર્બલ દવાઓ, ધ્યાન, લોકોનું આકર્ષણ વધી રહ્યું છે એ તરફ.
એ બધું. અને આ પ્રાચીન પરંપરાઓની સાથે એક આધુનિક વારસો પણ છે જે બહુ શક્તિશાળી છે, મહાત્મા ગાંધી.
અરે હા, ગાંધીજી.
એમના અહિંસા અને સત્યના વિચારો, એમનો પ્રભાવ તો વિશ્વવ્યાપી રહ્યો છે.
અને સ્ત્રોતો શું કહે છે? આજે પણ એટલા જ પ્રસ્તુત છે એમના વિચારો?
ખરેખર તો હા, સ્ત્રોતો દર્શાવે છે કે સંઘર્ષ નિવારણ માટે, શાંતિપૂર્ણ વિરોધ માટે આજે પણ દુનિયાભરમાં એમના સિદ્ધાંતો ટાંકવામાં આવે છે. ભારતની એક નૈતિક ઓળખ છે.
પણ હવે ભારતની ઓળખ ખાલી સંસ્કૃતિ અને ઇતિહાસ પૂરતી નથી રહી, ખરું ને? બિલકુલ નહીં. હવે ટેકનોલોજી અને વિજ્ઞાન પણ મોટો ભાગ ભજવી રહ્યા છે.
તમે આઈએસઆરઓની વાત કરી રહ્યા છો, ચંદ્રયાન, મંગળયાન.
હા, બરાબર. આ મિશનોએ દુનિયાને બતાવ્યું કે ભારત ઓછા ખર્ચે પણ કેવી જટિલ વૈજ્ઞાનિક સિદ્ધિઓ મેળવી શકે છે.
અને પેલો IT ઉદ્યોગ અને સ્ટાર્ટઅપ્સ?
એ પણ. એનાથી ભારતની એક નવી ટેક સેવી ઓળખ બની રહી છે. સ્ત્રોતો અને ટેક ડિપ્લોમેસી પણ કહે છે, સોફ્ટ પાવરનું નવું પાસું.
તો એકંદરે જોઈએ તો ભારતનું સોફ્ટ પાવર કોઈ એક જ વસ્તુ નથી. યોગ, બોલિવૂડ, ભોજન, આયુર્વેદ, ડાયસ્પોરા, ગાંધીજી, ટેકનોલોજી, કેટલું બધું છે.
સાચી વાત છે. બધું મળીને એક મજબૂત ચિત્ર બનાવે છે.
બરાબર.
અને અહીં એક છેલ્લો વિચાર મૂકી શકાય, જે સ્ત્રોતોમાંથી ઉભરી આવે છે.
હા, કહો.
કે આ બધા પરિબળો, સંસ્કૃતિથી વિજ્ઞાન સુધીના, શું એ ફક્ત અલગ અલગ કામ કરે છે કે પછી મતલબ એ એકબીજા સાથે જોડાઈને કંઈક એવું બનાવે છે જે ભારતની છબીને ધાર્યા કરતાં પણ વધુ મજબૂત અને આકર્ષક બનાવે છે? એમની વચ્ચેની જે સિનર્જી છે એ કેવી રીતે કામ કરે છે, એ વિચારવા જેવું છે.